નમસ્કાર ખેડૂત મિત્રો, agribond વતી હું અશ્વિન કલસરી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. હવે આજનો આ વિડીયો ખાસ કે ભાઈ જે આપણે ઉનાળુ પાકનું વાવેતર કર્યું છે, ઉનાળુ તલ છે, બાજરી હોય છે, મગ અડદ છે, કે જે પણ ઉનાળુ પાકનું હાલ વાવેતર છે એનો છોડ જે છે અત્યારે વીસ પચીસ દિવસ છે, વહેલું વાવેતર છે તો મહિના દિવસ ઉપરનો થઈ ગયો, ઉનાળુ મગફળી હોઈ શકે. તો આવા પાકો જે છે જ્યારે અત્યારે આ અવસ્થાએ છોડ જે છે પીળા પડવાનો છે, કિનારીથી દાઝી જવાના પ્રશ્નો ઘણા ખેડૂત મિત્રોના આવતા હોય છે. તો ભાઈ ઉનાળુ પાકોની અંદર જ્યારે આ પ્રશ્નો આવે છે તો એના માટે આપણે શું કાળજી રાખી શકીએ, કયા કયા કારણોથી આ પ્રશ્નો આવી શકતા હોય છે અને કયા કારણોના નિવારણ માટે આપણે શું કરી શકીએ, એના પર ખાસ આજે આપણે ટૂંકી ચર્ચા કરીશું. સૌપ્રથમ વાત કરીએ કે ભાઈ ઉનાળુ તલ છે કે મગફળી છે, બાજરી છે, આ સિવાય મગ અડદ છે, તો અત્યારે છોડ હજી હોય છે ચાર પાંચ પાંદડે થયા હોય છે. ઘણા ખેડૂત મિત્રોનું વહેલું વાવેતર છે તો સારા એવો વૃદ્ધિ વિકાસ થયો હશે. ઘણા ખેડૂત મિત્રોનો એવો પણ પ્રશ્ન હોય કે વૃદ્ધિ વિકાસ ઓછો થાય છે તો આ અવસ્થાએ આપણે શું માવજત કરી શકીએ. હાલ તો મુખ્યત્વે છોડ પીળા પડવાના, કિનારીથી થોડાક દાજી જવાના, ભૂખરા કલર જેવો રંગ થવાના પ્રશ્નો આવતા હોય છે. તો પહેલો જે આનો મુખ્ય પ્રશ્ન છે એ છે પોષક તત્વોની ઉણપ. જ્યારે પણ છોડ પીળા પડે છે તો મુખ્યત્વે એ હોઈ શકે કે ભાઈ પોષક તત્વો જે છે એને મળવા જોઈએ, એની ઉણપ હોય છે, એના કારણે આ પ્રશ્નો આવી જતા હોય છે. ત્યારબાદનો જે મુદ્દો હોઈ શકે કે ભાઈ ઉનાળુ સિઝન છે તો પાણીની અછત હોય છે, તો અત્યારે તાપમાન તમે જોયું હશે કે અત્યારે સાંજે ઘણી વાર છે ઠંડુ તાપમાન થઈ જાય છે, દિવસ દરમિયાન ખૂબ જ ભારે તાપ રહેતો હોય છે, એના કારણે ભેજની જે અછત થાય છે એના કારણે જમીન જે છે સૂકી પડે, તો આવા અવસ્થામાં છોડ જે એ પીળા પડવાના અને સુકાવાના થોડાક પ્રશ્નો આપણને જોવા મળી શકતા હોય. આ સિવાય ઉનાળુ સિઝનમાં ઘણા ખેડૂત મિત્રો પાસે હોય કે પાણીની સુવિધા બહુ સારી હોય છે, તો એ લોકો શું કરે, વારંવાર પિયત આપ્યા કરે, એટલે આના કારણે શું થશે કે ભાઈ છોડના મૂળ પાસે વધારે પ્રમાણમાં પાણી ભેગું થાય તો એના કારણે જે પૂરતા પોષક તત્વો મૂળ દ્વારા શોષણ થવા જોઈએ પોતાના વૃદ્ધિ વિકાસ માટે નથી થતા. એના પરિણામ સ્વરૂપ વધારે પડતા પિયતના કારણે પણ એવું બની શકે કે ભાઈ પાક છે, છોડ છે આપણું પીળા પડતા હોય છે. તો હવે ખાસ પિયત માટે તો આટલું જ કહી શકીએ કે ભાઈ જો ભેજની અછત છે, વધારે પડતું સૂકું રહેતું હોય તો ખાસ સમયાંતરે પિયતનો આગ્રહ રાખવો જોઈએ. વધારે પડતા પિયત આપો છો તો એ ઓછા કરી દેવા જોઈએ. ઉનાળુ તલ, બાજરી કે મગફળીમાં કયા પ્રમાણમાં પિયત આપવા એના વિડીયો આપણે આગળ મૂક્યા છે, તો એ અવસ્થાએ ખાસ પિયતનો આગ્રહ તમારે રાખવો જોઈએ.
હવે વાત કરીએ પોષક તત્વોના ઉણપની. હવે બની શકે કે છોડ છે એમાં નીચેના જે આપણે ધારો કે કોઈ છોડ હોય તો એમાં જે નીચેના ભાગના જે પાન છે એ પીળા પડે તો નાઇટ્રોજન છે, પોટાશ છે એની ઉણપ હોઈ શકે છે. ઉપરના ભાગમાં ફોસ્ફરસ છે, બીજા માઇક્રોન્યુટ્રિયન્ટ છે એની ઉણપ આપણે વર્તાઈ શકે છે જો પીળા પડે તો. તો ખાસ આવી વ્યવસ્થાને ધ્યાનમાં રાખી નીચેના પાન વધારે પીળા પડતા હોય તો નાઇટ્રોજન પોટાશનો ઉપયોગ કરી શકો છો. તો ખાસ આ માટે શું કરી શકીએ? તો છોડ પીળો પડે છે તો વોટર સોલ્યુબલ પાણીમાં દ્રાવ્ય જે ખાતર છે ઓગણીસ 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 સો ગ્રામ પ્રતિ પંપ લે અને તમે સ્પ્રે કરી શકો. વીસ પચીસ દિવસનો છોડ છે તમારો, પીળાશનું દેખાઈ રહ્યું છે તો બેસ્ટ સોલ્યુશન અત્યારે એ જ છે કે તમે વોટર સોલ્યુબલ ખાતર ઓગણીસ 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 છે એનો સો ગ્રામ પ્રતિ પંપ લે અને સ્પ્રે કરી શકો છો. પાણીમાં દ્રાવ્ય જે ખાતરો છે એની સંપૂર્ણ માહિતી આના જ આગળના વિડીયોમાં આપણે મૂકી હતી કે ભાઈ કયા કયા ગ્રેડના ખાતરો કઈ કઈ અવસ્થાએ ક્યારે ઉપયોગ કરવા જોઈએ, એની લિંક પણ આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે. તો ખાસ એ વીડિયો દરેક ખેડૂતોએ જોવાનો આગ્રહ રાખવો. પાણીમાં દ્રાવ્ય ખાતર તમે આપી શકો અથવા મહિના દિવસ ઉપરનો પાક થયો છે, પૂરક ખાતરનો ડોઝ કોઈને આપવો છે તો આપ સૌ જાણો છો કે આપણે મોટા ભાગે આગ્રહ નાઇટ્રોજનયુક્ત ખાતરનો જ રાખતા હોઈએ છીએ અને યુરિયા વધારે પસંદ કરતા હોઈએ, પણ શક્ય હોય તો યુરિયા કરતાં પણ અત્યારે તમે એમોનિયમ સલ્ફેટ મોરસિયું જે આવે છે દસથી બાર કિલો એક વીઘાની અંદર તમે ખાસ અત્યારે મહિના દિવસ ઉપરનો થયો છે પૂરક ખાતર આપવું છે તો એમોનિયમ સલ્ફેટ મોરસિયું દસથી બાર કિલો એક વીઘાની અંદર તમે આપી શકો છો. એ પણ સારું એવું અસરકારક સાબિત થઈ શકે છે. હવે ઘણીવાર એવું થશે કે પીળાશ પડે છે તો એ માઇક્રો ન્યુટ્રિયન્ટ સૂક્ષ્મ પોષક તત્વોની ઉણપના કારણે બની શકે છે. તો એના માટે તમે મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ ગ્રેડ ચાર છે અથવા તો ગ્રેડ પાંચ માર્કેટમાં તમને મળી જશે, એનો તમે સ્પ્રેમાં ઉપયોગ કરી શકો છો. ધારો કે માઇક્રોન્યુટ્રિયન્ટ અથવા ઓગણીસ ઓગણીસનો સ્પ્રે નહીં આપવો તો તમે બેસ્ટ ઓલ ઇન વન છે એનો ઉપયોગ કરી શકો છો. દસ ગ્રામ એક પંપની અંદર નાખી અને માત્ર સ્પ્રે કરવાનો છે. આનો એક બેનિફિટ, એક ફાયદો સારો એ થશે, વિપરીત વાતાવરણ સામે છોડને એક તો રક્ષણ આપશે કે ભાઈ વાતાવરણમાં તણાવ ઊભો થાય, ભેજની અછત થાય તો એના કારણે જે છોડ ઉપર તણાવ આવતો હોય એની સામે એક રક્ષણ આપી શકે. પીળાશ જે પડતું હોય છે એ દૂર કરશે, છોડ લીલોછમ રાખે, વૃદ્ધિ વિકાસ જે અટકી પડ્યો તો બેસ્ટ છે પંપે દસ ગ્રામ ઓલ ઇન વન નાખી અને તમે સ્પ્રે આપી શકો. ખાસ ઉનાળુ પાકમાં હું મારા તરફથી એક સારી એવી ભલામણ તમને ઓલ ઇન વન માટે કરી શકું છું કે વૃદ્ધિ વિકાસ, પીળાશ દૂર કરવા માટે સારા એવા છોડમાં વૃદ્ધિ વિકાસ મેળવવા માટે ઓલ ઇન વન આ સિઝનમાં તમારા માટે બેસ્ટ રહી શકે. તો ખાસ જો પીળા પડે છે કે અથવા તો એવો પ્રશ્નો આવે છે કિનારેથી દાઝવાનો, તો પોષક તત્વોમાં તમે ઓગણીસ ઓગણીસ છે, મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ અથવા ઓલ ઇન વનનો ઉપયોગ કરી શકો છો. અથવા તો પૂરતી ખાતર તરીકે જો આપવું છે તો એમોનિયમ સલ્ફેટ જે છે એક વીઘામાં દસથી બાર કિલોનો આપવાનો આગ્રહ તમે રાખી શકો છો. તો ખાસ જે ખેડૂત મિત્રોને ઉનાળુ પાકો પીળાશ પડવાનો પ્રશ્ન રહેતો હોય તો એ ખાસ આ બાબત ઉપર ધ્યાન આપી શકે છે.
આ સિવાય જે કારણો છે પીળાશ પડવામાં, એમાં ચૂસિયા જીવાતના પણ પ્રશ્નો હોઈ શકે છે, તો એની પણ વિગતવાર આપણે આવતા વિડીયોમાં ચર્ચા કરીશું કે ભાઈ ઉનાળુ પાકની અંદર કઈ કઈ ચૂસિયા જીવાતનું એટેક આવી શકે છે અને એના નિયંત્રણ માટે આપણે કઈ દવા શરૂઆતની અવસ્થામાં ઉપયોગ કરી અને સારું રિઝલ્ટ મેળવી શકીએ છીએ, સો ટકા એનું આપણે ચર્ચા કરીશું. જે ખેડૂત મિત્રો ઓર્ગેનિક ખેતી કરે છે એમને જો વૃદ્ધિ વિકાસ માટેનો ઉપયોગ કરવો છે તો બેસ્ટ તમે ઓલ ઇન વન વાપરી શકો છો. પ્લાન્ટ બેઝ બાયોસ્ટિમ્યુલન્ટ છે, ઓર્ગેનિક છે, એટલા માટે ઓર્ગેનિક ખેતી કરતા ખેડૂત મિત્રો માટે પણ સારામાં સારું વૃદ્ધિ વિકાસ માટેનો સ્ત્રોત જે છે ઓલ ઇન વન તમે ઉપયોગ કરી શકો છો. આ સિવાય બીજો કોઈ પણ પ્રશ્ન ખેડૂત મિત્રને રહેતો હોય તો સો ટકા એગ્રીબોન્ડના પૂછો પ્રશ્નની અંદર તમે જાણ કરી શકો છો. બીજી અગત્યની વાત એ છે કે હાલ એગ્રીબોન્ડની જે ખેડૂત તાલીમ છે આપણે ચાલી રહી છે, તો વધુમાં વધુ ખેડૂત મિત્રો એ ખેડૂત તાલીમમાં ભાગ લઈ શકે એવી આપણી નમ્ર વિનંતી છે. તો ખાસ આ વિડીયોને વધુમાં વધુ ખેડૂત મિત્રો સુધી શેર કરવા નમ્ર વિનંતી. ધન્યવાદ.